ડીસામાં આવતીકાલે વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમની તૈયારીઓને આખરી તબક્કામાં છે અને જિલ્લા કલેક્ટર સહિત વહીવટીતંત્ર એરપોર્ટ ઉપર ખડે પગે તૈનાત છે. ડીસામાં એરપોર્ટ ખાતે આવતીકાલે રાજ્યકક્ષાનો આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે અને વડાપ્રધાનના વરદ હસ્તે ગુજરાતમાં બે હજાર નવસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે બનેલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. કાર્યક્રમને લઈ વહીવટીતંત્ર છેલ્લા એક અઠવાડિયાથી તૈયારીઓ કરી રહ્યું છે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ કલેક્ટર નેહા પંચાલ સહિત તમામ વિભાગના અધિકારીઓ અને કાર્યકરોએ કાર્યક્રમની તૈયારીઓ આખરી તબક્કામાં છે. બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાઓમાંથી અંદાજિત પચાસ હજારથી પણ વધુ લોકોને લાવવા માટેની વ્યવસ્થા તેમજ કાર્યક્રમમાં જમવા સહિતની વ્યવસ્થા કરાઈ છે. કાર્યક્રમમાં આવનાર લોકોને કોઈ જ પ્રકારની મુશ્કેલી ન પડે અને કાર્યક્રમ સફળ બને તે માટે હવે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જો કે આજે ચોવીસ કલાક પહેલેથી જ કાર્યક્રમ સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.